ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. I hope તમે બધા મજામાં હશો. And after guys, welcome to back my channel. And guys, અત્યારે છે ને સવારના 10 વાગી ગયા છે અને હું બેઠી છું. હજુ મારે થોડું ઘણું કામ બાકી છે, થોડું ઘણું પત્યું છે. ગાઈઝ, તમને એક વાત શેર કરવાની હતી કે એ વાત એ હતી કે ગાઈઝ, મેં છે ને Online Shopping કરી છે મીશો એપમાંથી. તો ગાઈઝ, મેં મીશો એપમાં અત્યારે ઓફર ચાલતી હતી, તો મેં એમાં જોયું તો એમાંથી મેં છે ને એક પિંક કલરનો, રાણી કલર કહીએ આપણે ગુજરાતીમાં, એવો એક પોશાક મેં મંગાવ્યો છે. અને પોશાક જે રીતનું મેં અંદર એપમાં જોયું હતું, કલર, ફેબ્રિક, એનું વર્ક સેમ ટુ સેમ એવું જ જે પાર્સલ આવ્યું છે પોશાકનું, એવું સેમ ટુ સેમ જ આવ્યું છે. અને ગાઈઝ, બહુ જ મસ્ત પોશાક છે, મને ગમ્યો અને એનો ભાવ બી બહુ રિઝનેબલ છે. કોઈ સ્પોન્સર નથી, પણ હું તમને કહું, મેં જે પોતે પરચેસ કર્યું છે એ તમને વાત શેર કરું છું કે જે રીતનું મેં પરચેસ કર્યું છે અને જે હતું ને એ રીતે મને ગમતું હતું એ પ્રમાણે મને પાર્સલમાંથી પોશાક આવ્યો છે. એ પોશાક બહુ જ મસ્ત છે, મને ગમ્યો છે ખરેખર અને બહુ સારો છે. અને એમાં બધી સારી અલગ અલગ વેરાયટીમાં પણ વર્ક હતું, પણ મેં સાંકડી વર્કમાં હતું ગોલ્ડન કલરનું, એ મેં પસંદ કર્યું અને એવો જ પોશાક આવ્યો છે ગાઈસ. તો પોશાક બહુ મસ્ત છે. તો બસ તમને હું અત્યારે કહું છું કે મીશોમાં ઓફર ચાલે છે, ઓફર ચાલે છે, જેને જે લેવું હોય એ લઈ શકે છે. અને ગાઈઝ, તો હું તમને ચલો બતાવું કે જે મેં પોતે પરચેસ કર્યો છે પિંક કલરનો પોશાક, એ તમને હું બતાવું. હેલો ગાઈઝ, તો ગાઈઝ, હું તમને બતાવવાની છું મીશો એપમાંથી મેં જે પોશાક ખરીદેલો છે રાણી કલરનો, એ તમને બતાવું છું. તો ગાઈઝ, આ તમે જોઈ શકો છો કે આ જે છે ને એ ચણિયો છે. તો આખું ચણિયાનું છે ગાઈઝ, પણ અહીંયાથી છે ને મેં એને આખું ખોલ્યું નથી, આખું છે. જેમ આપણે દુકાનમાંથી લઈએ છીએ ને જે ઘેર આવે છે ચણિયાનું, એ રીતનું આખું છે એ રહ્યું. તો ગાઈઝ, આ ચણિયાનું કાપડ છે અને એની સાથે સાથે અસ્તર બી છે. અને ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ ચણિયાની અંદર ગોલ્ડન કલરનું આમાં સાંકડી વર્ક આવે, જે એમ્બ્રોડરી કહીએ આપણે, એ બસ એ આમાં આખું આ ભરચક ભરેલું છે ચણિયામાં. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ રીતનું છે. અને નીચે તમે જુઓ તો ગાઈઝ, આ નીચે છે ને આ બોર્ડર છે, નીચેનો ભાગ કહીએ ચણિયાનો નીચેનો ભાગ એની.
તો ગાઈઝ, આ ચણિયો તો મને બહુ જ ગમ્યો, સારો છે અને આમ કલર બી બહુ મસ્ત છે. જે રીતનું મેં એપની અંદર જોયું હતું ને, મીશો એપમાંથી જે કલર મેં પાસ કર્યો હતો એ જ કલર આવ્યો છે. તો ગાઈઝ, મને તો આ ચણિયો ગમ્યો. આ રીતનો આ ચણિયો છે પોશાકનો. હવે ગાઈઝ, તમને બતાવીશ કે જે અંદરની કુર્તી હોય અને અંદરનું કાપડું જે બનાવવાના હોઈએ ને આપણે પોશાકમાં, એમાં એનું કાપડ આ રીતનું આવ્યું છે. તો ગાઈઝ, આ છે કુર્તીનું કાપડ. પણ ગાઈઝ, તમે આમાં જુઓ, આ રીતનું આ કાપડ આવ્યું છે. આ કુર્તીનું કાપડ છે અને આમાંથી જ આ ભાગ છે ને ગાઈઝ, તમે જુઓ, આખું ખોલીને બતાવી દઉં તમને. બહુ મોટું આવ્યું છે પણ અલગથી આવ્યું છે થોડું. હું પોતે કન્ફ્યુઝ છું. આવું બીજું પણ કાપડ આવ્યું છે, આ અંદરનું જ છે. કુર્તીની સાથે કાપડું કહીએ ને આપણે, એની અંદર જ આ રીતનું આવેલું છે આ કાપડ. તો ગાઈઝ, I think that મારા ખ્યાલ પ્રમાણે આ ભાગ જે આ કાપડ આવ્યું છે ને, એ કાપડ બાયોનું હશે, I think that. તો ગાઈઝ, કુર્તીનું કાપડ બી તમે જોયું, પછી અંદરના કાપડાનું કાપડ બી તમે જોયું. આખું ખાસું બધું કાપડ આવ્યું છે. પણ ગાઈઝ, અંદરનું અસ્તર જે કે ને એ આમાં મને ખાસ આવેલું લાગતું નથી, તો એના માટે કદાચ મારે શું કહેવાય, ખરીદવું પડે બજારમાંથી. હવે જ્યારે હું આ ડ્રેસ સીવડાવવા જઈશ ને ત્યારે હું કહીશ એક્સપર્ટને અને એ લોકો મને સજેશન આપશે કે આમાંથી થઈ જશે કે નવું કાપડ લાવવું પડશે, એ જોઈ લઈશું. પણ બાકી તો ગાઈઝ, મને ગમ્યું આ કાપડ ચણિયાનું અને કુર્તી અને કાપડું જે અંદર હોય આપણે પહેરીએ એનું કાપડ આ રીતનું જ છે અને મને બંને ગમ્યું. તો તમે જોઈ શકો છો ગાઈઝ. તો ગાઈઝ, મેં છે ને પહેલી વાર આ શોપિંગ કરી છે મીશો એપમાંથી. મેં ક્યારેય કોઈ દિવસ એ મીશોમાંથી કંઈ વસ્તુ ખાસ મંગાવી નથી. પહેલી જ વાર મેં આ પોશાક મંગાવ્યો છે મીશો એપમાંથી. અત્યારે મીશોમાં ઓફર ચાલે છે ને, તો ગાઈઝ, બહુ જ મસ્ત ડ્રેસ મળે છે. જેને લેવા હોય એ મીશોમાંથી Online Shopping કરી શકે છે. ઊભી થઈ જા. હવે ગાઈઝ, તમને બતાવીશ કે આ ઓઢણું છે, આ ઓઢણાનો ભાગ છે. તો ગાઈઝ, ઓઢણું બી બહુ જ મસ્ત છે.
જે આપણે બીજા કોઈ ડ્રેસનું ઓઢણું ઓઢતા હોઈએ ને અને એની લેન્થ હોય ને, એ જ પ્રમાણે આ ઓઢણું છે, પહોળાઈ અને લંબાઈ બંનેમાં. અને આ રીતની આમાં લેસ લગાવેલી છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, મને તો આ બહુ જ ગમ્યું આ પોશાક રાણી કલરનો. Online Shopping કરી મેં Meesho Mathi. અને ગાઈઝ, હવે હું આની તમને પ્રાઇસ કહી દઉં તો કેટલામાં મેં આ પોશાક ખરીદ્યો છે. તો ગાઈઝ, એકચ્યુઅલી છે ને, આ પોશાક મેં ખરીદ્યો ને ત્યારે એની પ્રાઇસ હતી 790 રૂપિયા હતી. સાચી જ વાત કહું છું ગાઈઝ, તમે પણ ચેક કરી લેજો મીશોમાં. અને ગાઈઝ, જ્યારે મેં પરચેસ કર્યો ને ત્યારે એની પ્રાઇસ થઈ ગઈ 687 રૂપિયા. એટલે સમજો ને, 103 રૂપિયા ઓછા થયા. જ્યારે ડિલિવર થયું, મારા ઘરે આવ્યું આ પાર્સલ, ત્યારે મેં લીધું ત્યારે એની પ્રાઇસ મને 687 રૂપિયા માંગ્યા અને મેં આપી દીધા અને મેં આ પોશાક લઈ લીધો. અને મને આ પોશાક મેં ખોલીને બધો ચેક કરી લીધો, બહુ જ મસ્ત છે, કમ્પ્લીટ છે, બધું જ સારું છે. ખાલી મને આ કાપડાની અંદરનું જે આ છે ને કુર્તી અને કાપડાનું કાપડ, એમાં થોડું કન્ફ્યુઝન છે, પણ જ્યારે હું સીવડાવવા જઈશ અને એક્સપર્ટને બતાવીશ ત્યારે એ લોકો મને સજેસ્ટ કરશે, એ પ્રમાણે હું કરીશ. બાકી બધું જ બહુ મસ્ત છે. ગાઈઝ, મેં ક્યારેય કોઈ દિવસ આવી રીતે Online Shopping કરી નથી અને મેં ક્યારેય કોઈ દિવસ શોપિંગ કરી નથી અને મેં લઈને પણ. તો ગાઈઝ, મેં ક્યારેય કોઈ દિવસ આવી રીતે Online Shopping કરી નથી અને લીધું પણ નથી, પણ આ ફર્સ્ટ વાર લીધું છે, એટલે હવે હું આને સીવડાવવાની છું. તો ગાઈઝ, તમારે જેને કોઈને લેવો હોય ડ્રેસ એ Meesho Mathi લઈ શકે છે. મીશોમાં અત્યારે બહુ બધી ઓફર ચાલે છે અને સારા સારા ડ્રેસ પણ છે. સાટિનના બી બહુ મસ્ત છે, બહુ મોટી હેવી પોશાકો પણ છે મોંઘી, પણ એનો ભાવ પણ બહુ રિઝનેબલ છે. એટલે જેને બી લેવી હોય ને એ લોકો લઈ શકે છે. હું તો કહીશ, તમને સજેસ્ટ કરીશ અને ભાવ બી રિઝનેબલ છે. તમે જોઈ શકો છો, વર્ક બી બહુ મસ્ત છે અને એમાં કલર બી બધા અવેલેબલ હતા. તમારે જે કલર જોઈએ ને એ કલર બી તમને બધાને અનુકૂળતા પ્રમાણે મળી રહેશે. અને ગાઈસ, તમે જુઓ કે અમારા લીસુબા વચ્ચે વચ્ચે ફર્યા કરે છે. તો ગાઈઝ, હવે જુઓ, તમને આ ડ્રેસ પસંદ આવે તો મને કમેન્ટમાં કહેજો કે કેવો છે ડ્રેસ, સારો છે કે ખોટો.
અને ગાઈઝ, તમને એક બીજી વાત શેર કરીશ કે જે લોકો મારો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કર્યું, એ બધાને વિનંતી છે, પ્લીઝ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ડેફિનેટલી કરજો. તો guys, thank you for watching.